આગામી ગુજરાતી ફિલ્મ ફાટી ને? ની સુપરકાસ્ટ અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025માં હાજરી આપી હતી. ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ રાજ્યના સૌથી પ્રખ્યાત કાર્યક્રમોનો એક છે, જેમાં વિશ્વભરમાંથી હજારો લોકો ભાગ લે છે. તેમાં ગુજરાતી ફિલ્મ ફાટી ને? ની ટીમ, જેમાં અભિનેતા હિતુ કનોડિયા, સ્મિત પંડ્યા, મોના થીબા કનોડિયા, આકાશ ઝાલા, હેમિન ત્રિવેદીનો સમાવેશ થાય છે. તેઓએ ઉત્સવમાં આવીને પતંગ ઉડાડવામાં ભાગ લીધો અને ભીડ સાથે ભરીને લોકોમાં ઉર્જા લાવી દીધી હતી. તાજેતરમાં રિલીઝ થયેલા તેમના ગીત આગો ખસ પર નૃત્ય કરીને ઉપસ્થિતિમાં આનંદ અને ઉત્સાહ ફેલાવીને ઉત્સવમાં ચાર ચાંદ લગાવી દીધા હતા.
હોરર જે એની અંદર લાવે છે, સ્પેશિયલ ઇફેક્ટ લાવ્યા છે, જેમ શરદભાઈએ કીધું, એટમોસ ડોલ્બી જે આજ સુધી ગુજરાતી ફિલ્મોમાં નથી આવ્યું અને એ.આર. રહેમાન સરના સ્ટુડિયોની અંદર એનું મ્યુઝિક, સ્પેશિયલ ઇફેક્ટ્સ ને બધું થયેલું છે. ખૂબ ઊંચા દરજાની આ ગુજરાતી પિક્ચર છે. હિન્દીની તમને એ ઇફેક્ટ આપશે. બહુ જોરદાર કલાકારો એમાં હેમિન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા, બધાએ મળીને સુંદર કામ કર્યા છે, જોરદાર કામ કર્યા. આ હેમિનભાઈને તો તમે ઓળખો જ છો. કેટલાય પિક્ચરોની અંદર આમણે તમને હસાવ્યા છે, રડાવ્યા છે મલ્હાર સાથે ને બધું. બહુ સોલિડ એમનું કામકાજ હોય છે. So please come and watch અમારી ફિલ્મ ફાટી ને.
Hitubhai, star of the film ફાટી ને, અમારી મૂવી આવી રહી છે, હોરર કોમેડી. ફર્સ્ટ Dolby Atmos sound system સાથે હોરર કોમેડી ગુજરાતીમાં બનાવી છે. ગ્રેટ ફિલ્મ અને ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે. બાકી કંઈ કી પોઈન્ટ હિતુભાઈ કહેશે.
આ શરદભાઈ છે ને, આ શરદભાઈ મોટા મોટા પિક્ચરો બનાવી ચૂક્યા છે. આ છેલ્લો દિવસ હોય કે બચુભાઈ હોય કે આવા બધા જોરદાર પિક્ચરો ગુજરાતીમાં આપી ચૂક્યા છે. અને અમારી આખી કેનસ ફિલ્મ્સની આખી ટીમ છે, એની સાથે શરદભાઈ પણ જોડાઈ ગયા છે. આ પિક્ચર જોરદાર. હું છું, મારા <clears throat> મોનાથીબા કનોડિયાઈ છે, અને ખાસ તો આ પિક્ચરની અંદર મારા પાર્ટનર તમે નથી હો, આ પિક્ચરમાં મારા પાર્ટનર સ્મિત પંડ્યા કિશોર કાકા છે.
મને ખબર છે. અને એને પિક્ચરમાં શું કર્યું છે ને એ પણ મને ખબર છે, ન કરવા જેવું કર્યું છે. અમારો ઝઘડો થયો તો
એ અમારા રાઇટરે કરાવ્યું. ક્યાં ગયા? આ પેનીલે કરાવ્યું હતું.
અને એટલું ખતરનાક કર્યું છે કે ગુજરાતી ફિલ્મમાં પહેલી વાર આવવાનું છે.
આ એટલે આમ શું વાત કરતા હતા આપણે, બહુ મજા આવશે. It's an amazing comedy drama અને હોરર જે એની અંદર લાવે છે, સ્પેશિયલ ઇફેક્ટ લાવ્યા છે.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.
Please come and watch અમારી ફિલ્મ ફાટીને.